સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં તાડી પીવા ગયેલા એક અઢાર વર્ષીય યુવાનનું રહસ્યમય સંજોગોમાં મોત થતાં ચકચાર મચી ગઈ છે. યુવાનના મૃત્યુ બાદ ગુસ્સે ભરાયેલ પરિવારજનો અને સ્થાનિકોએ તાડી વેચનારના ઘરે જઈ જનતા રેડ કરી હતી અને તાડીના ગેરકાયદેસર ધંધાનો પર્દાફાશ કર્યો હતો. આ દરમિયાન અડ્ડા પર કેમિકલ, સફેદ રંગની બોટલો મળતા લઠ્ઠાકાંડની આશંકા પણ સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. તો જનતા રેડમાં મોટી સંખ્યામાં કોથળીઓમાં પેક તાડી પણ મળી આવી હતી. જોકે શરૂઆતમાં જ પોલીસની ઢીલી કામગીરીને લઈ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.